દીપકમાં જેમ દિવેલનું ઉમેરણ થાય અને વધુ પ્રકાશમય બની ઉજાસ પાથરે, એવું આ દિવ્ય ગુણગાનની ગાથા આપણા સૌના ભાવિ જીવનમાં એવો ઉજાસ અને પ્રકાશ પ્રગટે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના સાથે સન્માની કેતુલભાઈ પટેલ, પરમ ભગવદી શૈલેષભાઈ પટેલ, આપ કથામંચ પર પધારી ભાગવત ભગવાનનું દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો તેવી વિનંતી કરી રહ્યો છું. શ્રી પ્રકાશભાઈ પટેલને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી ભાગવત ભગવાનનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. પરમ ભગવદી કેતુલભાઈ પટેલ, પરમ ભગવદી શૈલેષભાઈ પટેલ, પરમ ભગવદી પ્રકાશભાઈ પટેલ, આ સૌ ઠાકોરજીની નિકટતમ સેવાઓના આ બધા જ સદભક્તો. અને પ્રકાશભાઈ મેં હમણાં જ યાદ કર્યું એમ ડેડિયાસનની કથાના પૂર્વ યજમાન પણ રહ્યા છે. આ વિસ્તારમાં બારોટ અને બ્રહ્મભટ્ટ સમાજનું વર્ચસ્વ રહ્યું છે. તોરણવાળી માતાજીના મંદિરે સ્થાપનાથી જ લગભગ છેલ્લા 665 વર્ષ થયા અખંડ જ્યોત એટલે કે અખંડ દીવો પ્રગટી રહ્યો છે. આ વિસ્તારની ઉપજની વાત કરીએ તો ઔદ્યોગિક રીતે શ્વેત ક્રાંતિનું નગર એટલે કે ડેરી ઉદ્યોગ તો ખરો જ, Oil and natural gas commission પણ ખરું, પણ સાથે સાથે જીરું, ઈસબગુલ અને વરિયાળી જેવી ખેત જણસો અન્ય ગુજરાતના વિસ્તારો કરતાં આ વિસ્તારમાં વધુ નીપજે અને ઉપજે. અને એવા પ્રદેશમાં એટલે કે ઉત્તર ગુજરાતમાં 3 વર્ષ પછી ફરી કાંતિભાઈ બેચરદાસ પટેલ, શારદાબેન કાંતિભાઈ પટેલ, વિષ્ણુભાઈ કાંતિભાઈ પટેલ, અનુપાબેન વિષ્ણુભાઈ પટેલ, પ્રદીપભાઈ કાંતિભાઈ પટેલ અને સમસ્ત પટેલ પરિવારના અને આઈબી ગ્રુપના સૌજન્ય અને શુભેચ્છા સાથે આયોજિત પ્રથમ દિવસના શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞ પધારેલા સૌનું પટેલ પરિવાર વતી શિક્ષા ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી પણ રસઅમૃતનું પાન કરતા સૌનું સ્વાગત કરતા શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા મહાત્માના ગુણગાનની ગાથાથી આપણને સૌને પ્રેરિત કરવા યુવા ભાગવત આચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં આપણા સૌની વિનંતી સાથે સૌને એકાદ બે વાત ફરી યાદી કરી દઉં. પ્રથમ હરોળમાં બૂટ ચપ્પલ પહેરી સ્થાન ન લેવું, તમારી કિંમતી ચીજ વસ્તુઓ ખાસ જાળવવી, મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખો અને સંપૂર્ણ શાંતિથી કથારસનું પાન કરી જીવનની ધન્યતા અનુભવીએ અને ધન્ય થઈએ એવા ભાવ સાથે પૂજ્ય દાદાને વિનંતી. સૌને કુળદેવીમાં ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.